નમસ્કાર, વિરાટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે તળાજા માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસની આવકના શ્રી ગણેશ થતા વેપારીઓએ જણસીને વધાવી લઈ હરાજી કરી હતી. તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી અજીતભાઈ પરમાર અને પ્રમુખ શ્રી ભીમજીભાઈ પંડ્યાની હાજરીમાં નવા કપાસનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું. તળાજા માર્કેટિંગ યાર્ડમાં સિઝનના નવા કપાસની આવક શરૂ થઈ છે. તળાજા તાલુકાના ગોરખી ગામના ડોડિયા ભગવાનભાઈ માર્કેટિંગ યાર્ડ ખાતે નવો કપાસ લઈને પહોંચ્યા હતા. માર્કેટિંગ યાર્ડ ખાતે આજે નવા કપાસની હરાજી કરવામાં આવી હતી અને જેમાં માર્કેટિંગ યાર્ડમાં અંબુજા જિનિંગ દ્વારા નવા કપાસનો ભાવ 1611 રૂપિયા એક મણનો બોલાયો હતો અને ખરીદી કરી હતી. આવા જ સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.
આવો ભાઈ અશોકભાઈ, મનુભાઈ, આવી જાઓ, આવી જાઓ. જો આવો અશોકભાઈ.
હું જય ભગવાનના નામે તું મૂકે, અશોકભાઈ મૂકે, અમારે
હાલો ભાઈ, 2024 નો નવો કપા, આજનું મુહૂર્ત. બોલો ભાઈ, કયો કયો અશોકભાઈ, કયો? હવે આમાં મુહૂર્તમાં શું વિચારવાનું હોય, કયો? હા, બોલો. હે?
એક કામ કરીને ભાઈ, મુહૂર્ત 1451 રૂપિયા.
1451 રૂપિયા, 1451, 1455, 58, 60, 65, 70, 70, 70, 75, 80, 85, 90, 95, 1500 રૂપિયા, 1505 રૂપિયા, 1505, 1510, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 95, 1600 રૂપિયા, 1605, 1605 રૂપિયા, 1605 રૂપિયા એક વાર, 1605 રૂપિયા બે વાર, 1605, 1605 અંબુજા.
11 રૂપિયા લખી નાખ.
1611 રૂપિયા કરીને લખજો ભાઈ મુહૂર્ત.
બરાબર.